હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય ગેસ. હજુ હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે સવારના 9:15. તો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ, ચા પાણી કરી લીધા, દીવાબત્તી થઈ ગયા છે અને હવે આપણે જઈશું દુકાને. તો ચલો ગાઈસ, પછી તમને લોકોને મળું છું. તો આપણે પહેલાં જઈએ દુકાને અને દુકાનેથી પવિત્રાના પપ્પાને મોકલી દઈએ ઘરે. એમનું કામ પતાવીને પછી આવે એટલે આપણે રસોઈની તૈયારી કરીએ. કે પછી આવે પવિત્રા સ્કૂલેથી એટલે જમવાનું પહેલું મારે બનાવવું પડે. સવારમાં કંઈ જ નાસ્તો કરીને જતી નથી એ છોકરી, તો 12:30 આવે એટલે જમવાનું તૈયાર રાખવું પડે. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું છું. જો ગાઈસ, વાગી ગયા છે 12:45 અને અહીંયા જમવા બેસી ગયા છે. હાય.
મજા.
મજા? તમારી ટાલ તો બહુ મસ્ત ચગા હે ને.
જગવા માટે તો બનાવીએ તાર.
પણ ચગા તો ચગા હતા, શિયાળો હતો, પરસેવો ચેટલો વરી જાય ખાતા ખાતા.
આ બધું તીખું તીખું બનાવી ખાવાનું.
તીખું ચોય નહીં આજ તો, પણ નવું મરચું હોય ને એટલે થોડી ખબર ના રહે, એટલે સહેજ વધારે પડી જાય. પણ તીખું એટલે હવે આજ વાપરી એટલે હવે ખબર પડી કે આટલું તીખું એટલે થોડું ઓછું નાખવાનું. પણ મસ્ત લાગે ને.
ટેસ્ટ.
આજે તો મસ્ત દેશી ભાણું, શું કેવું? ડુંગળી બટેકાનું શાક, ગામડાનું ભાખરી, રોટલી વઘારેલી.
હા.
અહીંયા આલુ સેવ પડી છે, ત્યાં કઈ કહેવાય રતલામી છે. તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. જો ગાઈસ, અહીંયા આપણે શેકી રહ્યા છીએ સિંગદાણા અને સિંગદાણા શેકવાના છે એટલા માટે કે આપણે સુખડી બનાવી છે. પહેલાં સિંગદાણા થોડા શેકી લઈએ અને પછી તલ, એટલે તલ અને સિંગની સુખડી બનાવી છે. હવે આ સિંગદાણા શેકાઈ જાય પછી એને ઠંડા કરી ફોતરા કાઢીને આપણે દળી લઈએ. ઓલમોસ્ટ હવે શેકાઈ જવા જ આવ્યા છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને પછી આની આ જ કઢાઈમાં તલ શેકી દઈએ. તો આપણે અહીંયા તલ પણ શેકવા મૂકી દીધા છે. હવે તલનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકાવા દેવાના છે, કારણ કે તોહરું ગરમ છે એટલે તલ ફૂટવાના ચાલુ થઈ ગયા છે. અવાજ આવતો હશે તમને લોકોને ફટ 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 કરીને. જો આ શેકાઈ જાય ને પછી બંને ઠંડુ કરીને આપણે દરી લઈએ થોડું અને પછી એ ગોળનો પાયો કરી દઈએ. તો ચલો ગાઈસ, પછી તમને લોકોને મળું. જો ગાઈસ, આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે, ડબ્બામાં ભરાઈ પણ ગઈ છે. આટલી અને આટલી આ ડબ્બામાં છે. આટલી સુખડી બની છે. અને અહીંયા આપણે રાતની રસોઈ પણ ચાલુ કરી દીધી છે. આપણે બનાવવો છે વેજીટેબલ પુલ્લા ચણાના લોટના. તો આ પલાળીને રાખી દીધું છે, હવે ઉતારી દઈએ.
તો આટલી બની સુખડી ગાઈસ. તમારે લોકોને પણ સુખડી ખાવી હોય તલ અને સિંગની તો આવી જાઓ. અને અહીંયા વેજીટેબલના પુલ્લા પણ હવે ઉતારવાના ચાલુ કરી દઈએ છીએ. એ પણ ખાવા હોય તો આવી જાઓ. સરસ મજાની સુખડી બની છે, નહીં પવિ? પવિત્રાબેન તો ભણવા બેસી ગયા છે. એક્ઝામ છે કા? એવું છે. કયું પેપર છે? મેથ્સ. ટ્યુશનમાં? કેવી સુખડી મસ્ત બની છે ને? પવિત્રાને તો બહુ મજા આવી જાય સુખડી ખાવાની.
સ્ટાર્ટિંગમાં ખાઈ લેવાની.
એ તો એવું જ હોય ને.
પછી નહીં ખાવાની.
પછી તાર પપ્પા ખાય, ભાઈ એવું જ કરે ને, જો એને યાદ આવી જાય ને તો બેસી જાય. પપ્પાને ભાવ આવું બધું વધારે. પોતા પપ્પાને ભાવ એટલે તો હાલ ફોન આવ્યો તો કે 4-5 કિલોની બનાવજે. હવે 4-5 કિલોની એટલી બધી બનાવીને શું કરવાની, નહીં પવી? તાણ. ચલો ગાઈસ, તમે લોકો પણ આવી જાઓ સુખડી અને પુલ્લા ખાવા. ગરમ ગરમ હવે ઉતારવાનું ચાલુ કરી દઈએ છીએ. તમારે લોકોને પણ ખાવા હોય તો આવી જાઓ. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું છું. જો ગાઈસ, આપણે પુલ્લા ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા પવિત્રાબેને જમી લીધું છે અને હવે ઉતારીએ છીએ કુશ માટે. હવે કુશ આવે એટલે એ પણ જમી લે. ને અહીંયા મૂકી દીધી છે ચા, ચા અને પુલ્લા. પવીબેને ચા અને આ ચા ક્યાં, પુલ્લા અને સોસ લીધો છે. સોસના પુલ્લા ખાધા અને આપણે બધાને ચા અને પુલ્લા ખાવાના છે. તો ચલો ગાઈસ, આવી જાઓ તમે લોકો ગરમ ગરમ ચા અને પુલ્લા ખાવા માટે. તો ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણની, ગુડ નાઇટ.